હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કચ્છની ફેમસ એવી કચ્છી કિંગ દાબેલી ને તમે ઘરે એકવાર મારા રીતથી બનાવીને ટ્રાય કરજો, તમને કેવી લાગે છે તે મને જરૂરથી કહેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે તેના માટે સામગ્રીમાં આપણે જોઈશે બટેકા. પાંચસો ગ્રામ બટેકાનો માવો લીધેલો છે, બાફી અને ઠંડા કરીને લીધેલા છે. સાથે દાબેલીનો મસાલો લીધેલો છે. દાબેલીનો મસાલો મેં ઘરે બનાવેલો છે. જો તમારે આ મસાલો શીખવો હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો, હું તમને શીખવાડીશ. આઠથી દસ મરચાં મેં ગરમ પાણીમાં દસથી પંદર મિનિટ પલાળીને રાખેલા છે, તેની આપણે ચટણી બનાવીશું. સાથે દસથી બાર જેટલી લસણની કળી લઈશું, દાડમ લઈશું, મસાલા સિંગ અને સેવ. આ બધું જરૂરિયાત મુજબ ડેકોરેશન માટે જોઈશે છે, તે માટે તમે એટલું લઈ શકો છો. હવે સૌપ્રથમ આપણે પહેલાં ચટણી બનાવવાની છે, તો તેના માટે આપણે લસણની કળી એક મિક્સર જારમાં લઈ લઈશું અને મરચાં જે આપણે પલાળીને રાખ્યા હતા તે લઈ લઈશું. તમે તીખા કે મોળા કોઈ પણ મરચાં લઈ શકો છો. અને જે આપણે પલાળ્યા હતા જેમાં તેનું પાણી આપણે થોડું તેમાં એડ કરીશું અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો સરસ એવી આપણે ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણી પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે તેને આપણે વઘાર કરવાનો છે, જેથી આપણે લસણ કાચું ન લાગે. તો સરસ એવું આપણે તેની ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક પેન લઈશું અને તેમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી તેલ લઈશું. જો આ ચટણીને તમે વઘાર કરીને રાખશો તો અઠવાડિયા સુધી સારી રાખી શકશો. હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું એક ચમચી ભરીને એડ કરીશું અને જરા એવું હલાવી લઈશું. આ એકદમ ધીમી આંચ પર કરવાનું છે, નહીંતર કાશ્મીરી મરચું દાજી જશે અને સ્વાદ થોડો અલગ થઈ જશે. હવે તેમાં આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી લીધી છે. હવે તેને બે મિનિટ આપણે સરસ એવું સાંતળીશું, જેથી આપણી ચટણી ખૂબ સરસ એવી બનીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો સાઈડમાં તેલ બધું ફૂટી ગયું છે અને આપણી ચટણી તૈયાર છે. તો ગેસ બંધ કરી અને તેને સાઈડમાં મૂકીશું. હવે આપણે બનાવીશું દાબેલીનો મસાલો. તો તેના માટે આપણે અહીંયા સવા સો ગ્રામ જેટલું તેલ લઈશું. લગભગ એક મોટો કપ આપણે તેલ લઈ લઈશું, જેમ કે તેમાં તેલ વધારે હોય છે. આપણે બટેકાના માવાને થોડીવાર તેલમાં શેકાવા દેવાનો છે. તો તેલ સરસ એવું ગરમ થઈ જાય પછી તમારે તેમાં બટેકાનો માવો અંદર એડ કરવાનો છે અને આવી રીતે ધીરે ધીરે ક્રશ કરી અને બટેકાના માવાને ચારથી પાંચ મિનિટ સુધી સાંતળવાનો છે. તો જેમ તમે સાંતળશો તેમ તમારો દાબેલીનો મસાલો ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો આવી રીતે થોડીવાર પાંચ મિનિટ સુધી સાંતળીશું અને સતત હલાવતા રહીશું. તેને એમ જ છોડી નથી દેવાનું તેલમાં, બને ત્યાં સુધી તમારે આવી રીતે તેલમાં તેને સરસ એવું સાંતળતું રહેવાનું છે. જ્યારે તમે અંદર દાબેલીનો મસાલો એડ કરો તો બિલકુલ આપણે હલાવ્યા વગર રાખવાનું નથી, તેને વધારે સતત હલાવતા રહેવાનું છે અને આપણે દસથી પંદર મિનિટ સુધી માવાને સરસ એવું મિક્સ કરીશું અને સાંતળતા જઈશું. આપણે મસાલો નાખીએ તો મસાલો તો જરાક એવા ગાંઠા પડેલા હોય છે, તો તેને આવી રીતે ક્રશ કરતા જઈશું અને મસાલાને દસથી પંદર મિનિટ માટે સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવો આપણો મસાલો સંતળાઈ ગયો છે અને સાઈડમાં થોડું થોડું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો દસ પંદર મિનિટ તમે જેમ જેમ શેકશો તેમ તેમ તમને આ માવાની સુગંધ ખૂબ સરસ એવો આવશે. તો હવે આપણો દાબેલીનો મસાલો સરસ એવો શેકાઈ ગયો છે, તો તેને આપણે એક પ્લેટમાં નીકાળી લેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે મને જરૂરથી કહેજો અને જો તમારે આ દાબેલીનો મસાલો શીખવો હોય તો તમે મને કોમેન્ટ જરૂરથી કરજો, તો હું તમને તે શીખવાડીશ. તો હવે આપણે મસાલો બનીને તૈયાર છે, તો તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું અને સરસ એવું આખી ડીશમાં પાથરી લઈશું. થોડુંક આપણે મસાલાને ઠંડુ થવા દઈશું અને પછી તેને આપણે પાથરીને સરસ એવું તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દાબેલી મસાલો ખૂબ સરસ એવો બનીને તૈયાર થયો છે. તો હવે ઉપરથી ડેકોરેશનમાં આપણે ધાણા એડ કરીશું, પછી તેમાં આપણે દાડમ એડ કરીશું અને મસાલા સિંગ એડ કરીશું. જો આ બધું વસ્તુ ના હોય તો આપણી દાબેલી અધૂરી છે. તો તમારે દાડમ, સિંગ, ધાણા અને સેવ આ બધું જ તમારે મસાલામાં એડ કરવું અને જો તમને કંઈ બીજું ભાવતું હોય તો પણ તમે તેમાં એડ કરી શકો છો. તો સરસ એવું આપણો મસાલાની ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે સાથે મેં મીઠી ચટણી પણ બનાવેલી છે. જો તમારે મીઠી ચટણીની રેસીપી જોતી હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઈશ, તમે ત્યાં જઈને મારી મીઠી ચટણીની રેસીપી જોઈ શકો છો. તો હવે આપણી મસાલાની ડીશ તૈયાર થઈ ગઈ છે, લસણની ચટણી પણ તૈયાર છે. તો ચાલો હવે આપણે દાબેલી બનાવી લઈએ. આ દાબેલી તમે જરૂરથી એકવાર બનાવજો. ફ્રેન્ડ્સ, આ પાવ મેં ઘરે બનાવેલા છે, તો તમારે આ કેવી રીતે પાવ બનાવવા એ શીખવું હોય તો પાવની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેમાંથી તમે જોઈ લેજો. તો હવે આપણે એમાંથી એક પાવ લઈ લઈશું અને વચ્ચે આવી રીતે ક્રોસમાં એક કટ મારીશું. પછી તેમાં બે ચમચી મીઠી ચટણી ભરીશું અને દબાવી લઈશું, તો બંને સાઈડ આપણી ચટણી લાગી જશે. પછી તેમાં આપણે લસણ મરચાંની ચટણી જે બનાવી છે તે બનાવી ભરીશું અને પછી તેમાં આપણે જે આપણો દાબેલીનો મસાલો તૈયાર કર્યો છે તેને ભરીશું. હવે એક ચમચી ભરી અને પછી તેમાં મસાલા સિંગ એડ કરીશું, દાડમના દાણા મૂકીશું અને સમારેલી એકદમ ઝીણી ડુંગળી ભરીશું અને પછી ફરીથી આપણે ઉપરથી દાબેલીનો મસાલો ભરીશું. તો આપણી દાબેલી ખૂબ જ સરસ બનીને એવી તૈયાર થઈ ગઈ છે. તમે આ દાબેલી એમ જ સર્વ કરી શકો છો અને જો તમારે શેકીને ખાવી હોય તો પણ ખાઈ શકો છો. તો એવી જ રીતે આપણે બીજી દાબેલી પણ બનાવીને તૈયાર કરી લઈશું. આ દાબેલી ઘરમાં બનતા જ બધાને એટલી સરસ લાગશે કે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અમારા ઘરમાં તો બધાને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવ્યો છે. તો તમે પણ આવી રીતે બનાવીને જરૂરથી સર્વ કરજો અને તમારા ફ્રેન્ડને અને તમારા ગેસ્ટને કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે આપણે બીજી દાબેલી પણ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ દાબેલીને આપણે ગેસ પર શેકી લઈશું. તો તેના માટે લોખંડની તવી લઈ લઈશું, તેમાં બટર મૂકીશું અને બટરની ઉપર આપણી જે દાબેલી બનાવીને રાખી છે તેને મૂકી દઈશું અને આ દાબેલીને આપણે ચારે સાઈડ સરસ એવી શેકી લઈશું. બધી બાજુ આપણે ફેરવતા જઈશું અને શેકતા જઈશું અને સાઈડમાં બીજી વાર થોડુંક બટર મૂકી અને બીજી સાઈડ ફેરવીને ફરીથી તેને શેકી લઈશું. તો સરસ એવી ગરમ ગરમ કચ્છી દાબેલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો દાબેલીને આપણે સેવની સાથે અને ડુંગળીની સાથે સર્વ કરીશું. તમને મીઠી ચટણી ભાવે તો તમે મીઠી ચટણી પણ સાથે લઈ શકો છો. તો દાબેલી આપણી બનીને તૈયાર છે. તો દાબેલી આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. અને જો તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો.